જળપ્રલય વચ્ચે લોકોનું રેસ્ક્યૂ ઓપરેશન કરવામાં આવ્યું. સમા વિસ્તારની ઉર્મી સ્કૂલ પાસે આર્મી જવાનોએ રેસ્ક્યૂ કર્યું. મહિલા અને બાળકોને પાણીમાંથી સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. મહિલા અને બાળકો પાણી વચ્ચે ફસાયા હોવાની માહિતી મળી હતી. માહિતી મળતા જ આર્મીના જવાનોએ બચાવ કામગીરી છે તે હાથ ધરી છે અને હવે આ બાળકો અને મહિલાઓને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. તો જ પ્રકારે વડોદરાના આ દ્રશ્યો કે જ્યાં હવે જળભરાવની સ્થિતિ જોવા મળી રહી છે. લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે.
તો ઘરે પાણી પણ ઓછું છે વાપરવા માટે, જમવામાં પણ પાણી વાપરવા માટે છે નહીં. પાણી તમે લોકો લઈને આવો છો પણ વાપરવા માટે પણ હોવું જોઈએ ને, અને પાણી ઓછું થશે કે નહીં એની કંઈ ખબર નથી.
આર્મીના જવાનો પહોંચ્યા છે હવે તમને મદદ માટે, શું?
Thank you so much કે તમે લોકો આવ્યા, કેમ કે અમે લોકો જેટલા વધારે રહીશું એટલું ખાવા પીવાનું વધારે જશે અને એની કોઈ પૂરતી છે નહીં.
હમ હમ
2-3 દિવસથી પાણી સતત ચાલુ અને એટલું પાણી કે સ્ટાર્ટિંગથી બહુ વધારે પડતું પાણી અંદર થયું છે.
હા. હમ
પરમ દિવસ થોડું ઓછું હતું, પણ ધીરે ધીરે વધારે હતું.
હમ
આ તો વરસાદ થોડો ઓછો થયો એટલે લાગ્યું કે હવે ઓછું થશે, પણ કાલ રાત્રે સુધી તો વધતું હતું પાણી.
હમ
અત્યારે થોડું રાત કાઢી એટલે થોડી વાર ઊંઘીએ, પછી જાગીએ ને બહાર જોવા આવીએ.
કેવી રીતે રાત કાઢી છે? હવે ઘરમાં વ્યવસ્થા જમવાની, ખાવાની, પાણીની કઈ?
પાણીની વ્યવસ્થા નહોતી, જેટલું હતું એ ખલાસ થઈ ગયું.
હમ શું કહો છો, આર્મીના જવાનો બહાર લઈ ગયા છે તમને બચાવી?
એમના માટે બેસ્ટ વિશેસ કે એ લોકોએ અમને સપોર્ટ કર્યો છે અને ઘણા બધાને કેટલા કાલ ગઈકાલે બી તમે લોકોએ સપોર્ટ કર્યો છે, બધા કેટલા લોકો બહાર નીકળી ગયા છે.
હમ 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 સમા વિસ્તારના ઉર્મી સ્કૂલની પાછળનો વિસ્તાર છે, ત્યાંથી આપ આ જોઈ રહ્યા છો મારી પાછળ કે આર્મીના જવાનો છે એ લોકોને રેસ્ક્યુ કરી રહ્યા છે. જે લોકો અહીંયા ફસાયેલા હતા એવા લોકોને અત્યારે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. દ્રશ્યો સીધા, કારણ કે જે રીતે આર્મીના જવાનો મદદ કરી રહ્યા છે, લોકોને પાણી પહોંચાડી રહ્યા છે, સાથે જ એમને અહીંથી જે લોકોને બહાર આવવું છે એ લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. અત્યારે બોટમાં લોકોને લઈ જવામાં આવી રહ્યા છે, કારણ કે આ વિસ્તારની અંદર બોટ સિવાય આવી શકાય એમ નથી, એટલે અત્યારે આર્મીના જવાનો છે આ રેસ્ક્યુ ઓપરેશન કરી રહ્યા છે. લોકોને પીવાનું પાણી અને બિસ્કીટ આપવામાં આવી રહ્યા છે. લોકોની જે જે ડિમાન્ડ છે એ પૂરી કરવા માટે અત્યારે આર્મીના જવાનો મેદાનમાં ઉતર્યા છે અને આર્મી અત્યારે કામે લાગી છે. ખાસ કરીને અત્યારે હાલ 7 લોકોને અહીંથી રેસ્ક્યુ કરવામાં આવે છે અને સલામત સ્થળે લઈ જવામાં આવશે. લોકો 2 દિવસથી અહીંયા ફસાયેલા હતા, તેમને અત્યારે રેસ્ક્યુ કરવામાં આવી. કેમેરામેન કિશોરસિંહ સાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.